નમસ્કાર મિત્રો, ઉચ્ચ શિક્ષણ કમિશનરની કચેરી દ્વારા ઓનલાઈન નમસ્કાર મિત્રો, કોજેન્ટ પોર્ટલ પર ઓનલાઈન સીએસની પ્રક્રિયા સ્ટાર્ટ થઈ ગઈ છે. ઘણા અધ્યાપકોએ અપ્લાય પણ કરી દીધેલું છે. હવે તેમાં ઉમેદવારે એપ્લાય કરવાનું છે, ત્યાર પછી એને આઈક્યુએસી કોર્ડિનેટર વેરીફાઈ કરશે ઓનલાઈન જ, અને પ્રિન્સિપાલ ત્યાર પછી એને ફાઇનલ વેરિફિકેશન કરશે અને જે રીતે પગારમાં થાય છે એ રીતે એને ફોરવર્ડ કરશે. હવે સૌથી પહેલાં તમારે પ્રિન્સિપાલ લોગિનમાં જવાનું છે. આચાર્યશ્રીને માટેનો આ રોલ છે, તો કેન્ડિડેટે આ કરવાનો નથી. તેમાં રોલ અસાઇનમેન્ટમાં જઈ અને આચાર્યશ્રીએ કોઈ પણ આઈક્યુએસી કોર્ડિનેટર એમનો જે કોલેજમાં અધ્યાપક ડ્યુટી નિભાવતા હોય તેમને રોલ અસાઇન કરવાનો છે, બરાબર છે? અહીં જે રીતે સ્ક્રીનમાં હું દેખાડી રહ્યો છું એ રીતે આઈક્યુએસી કોર્ડિનેટર તરીકે તમારે કોઈ પણ સ્ટાફ મેમ્બર, બરાબર, જેને આઈક્યુએસી કોર્ડિનેટરની આપણે ડ્યુટી આપેલી હોય તેને આપણે આઈક્યુએસીનો રોલ અસાઇન કરવાનો છે. એટલા માટે જેનાથી આઈક્યુએસી કોર્ડિનેટર જે ઉમેદવાર છે તે તમામની અરજી જે છે, જે દરખાસ્ત છે એ વેરીફાઈ કરી શકે, બરાબર છે? આ ઉપરાંત અમુક ભૂલ જે છે, જે મારા પ્રીવિયસ વિડીયોમાં ઘણી બધી થઈ ગયેલી હતી, તો એ ભૂલ મેં કોજન્ટની હેલ્પલાઇન અને જે અધિકારીઓ છે એ લોકોને પૂછીને આ વિડીયોની અંદર થોડી કરેક્ટ કરી છે, બરાબર છે? જો તમારી પણ ભૂલ થઈ હોય તો ચિંતા કરવાની જરૂર નથી. તમે જે છે એ તમે કોજન્ટની હેલ્પલાઇનનો ઉપયોગ કરી અને ત્યાં બદલી શકો છો. આ ઉપરાંત પ્રિન્સિપલ જો આઈસીમાં હોય તો એ પણ પોતાની સીએસ અરજી સીએસ પોર્ટલમાં જઈ અને માય એપ્લિકેશનમાં જઈને કરી શકે છે, બરાબર છે? ત્યાર પછી કેન્ડિડેટ તરીકે ધારો કે લોગિન કરવાનું છે કેન્ડિડેટે, અને ત્યાર પછી કેન્ડિડેટ જે છે એ જ્યારે લોગિન કરશે ત્યારે એણે થોડો સર્વિસ હિસ્ટ્રીમાં બદલાવ કરવાનો છે. હવે એ બદલાવ કઈ રીતનો છે એ આપણે જણાવીએ કે સૌથી પહેલાં આની એક એરર આવતી હતી જોઈનિંગ ડેટની, તો એ એરર પણ મેં દૂર કરેલી હતી અને હવે થોડો ચેન્જ આવ્યો છે ઘણી બધી ફરિયાદો મેં પણ કરી છે ઈમેલથી, જેનાથી એ લોકોને ખ્યાલ આવે કે આ ટાઈપના પ્રશ્નો થઈ રહ્યા હતા. જે અધ્યાપક સહાયક છે પાંચ વર્ષની ફિક્સ પેમાં નોકરી કરે છે અને ત્યાર પછી એનો સીએસ પીરિયડ ચાલુ થાય છે, બરાબર? તો આપણે જ્યારે પણ સીએસ માટે અપ્લાય કરતા હતા ત્યારે પ્રશ્ન એ આવતો હતો કે જે આગળનો ડ્યુરેશન હતો એનું પણ એપીઆઈ ગણવાનું થતું હતું. તો સૌથી પહેલાં તમારે ઉમેદવારમાંથી લોગિન કરવાનું છે, ત્યાર પછી એની સર્વિસ હિસ્ટ્રીમાં જવાનું છે. આ સ્ટેપ થોડા જુદા છે. ત્યાં નીચે કદાચ તમારી ફિક્સ પેની જોઈનિંગ ડેટ લખેલી હશે, બરાબર છે? તો એ જોઈનિંગ ડેટ તમારે તમારા ફૂલ પેમાં આવ્યા પછીની કરી દેવાની છે. ફરીથી એકવાર કહી રહ્યો છું, તમારી જે જોઈનિંગ ડેટ છે, ઓર્ડર નંબર છે અને ઓર્ડર ડેટ છે એ તમારે ફૂલ પેમાં આવ્યા પછીનું કરી દેવાનું છે. કેમ એવું કરી દેવાનું છે? તો એનાથી જે છે એ જે પાંચ વર્ષ કે ચાર વર્ષનો જ તમારે એપીઆઈ ભરવાનું થશે. આ ઇન્સ્ટ્રક્શન હજુ આજે જ આવી છે અને એના માટે મેં બહુ મહેનત કરી છે. અને જો તમારે આવું થઈ ગયું હોય, અપ્લાય થઈ ગયું હોય, તો પણ તમે ત્યાં કોલ કરી અથવા તો ઈમેલ કરી તમે તાત્કાલિક ધોરણે એ વસ્તુ સુધારી શકો છો. એમાં ફોર્મની કોઈ જ અસર થશે નહીં, બરાબર છે? તો આ વસ્તુ તમારે ત્યાંથી કરવાની છે. એવું નહીં થાય કે તમારે ફોર્મ ફરી ભરવું પડશે. અને ખાસ આસિસ્ટન્ટ પ્રોફેસર અને રેગ્યુલર કરી દેવાનું છે. જો તમે એવું નહીં કરો તો તમારી વન્સ અગેન જે સીએસનો પોર્ટલ છે એમાં ભૂલ આવશે, બરાબર? હવે તમારે કેરિયર એડવાન્સમેન્ટ સ્કીમમાં જતું રહેવાનું છે. ત્યાં તમારી જોઈનિંગ ડેટ જે છે બે હજાર પંદર છે તો બે હજાર વીસ કે એકવીસમાં હશે, જોઈ હશે તમે લોકોએ, બરાબર? ત્યાર પછી તમારે તમારું બર્થ પ્લેસ જે છે એ બર્થ પ્લેસ તમારું નાખી દેવાનું છે, અંદર લખી દેવાનું છે. ઓકે, આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. અહીં ઉપર જોઈનિંગ ડેટ તમારી જે ફૂલ પેમાં આવ્યા ત્યારબાદની કરવાની છે. લેવલ તમારું દસ હશે, સેવન્થ પેમાં સત્તાવન સાતસો હશે, સિક્સ પેમાં જુદું હશે, બરાબર છે? તો અહીં તમારે બેઝિક પે જ્યારે તમે જોઈન થયા એ લખવાનો છે. ત્યાર પછી have you receive any C S movement, જો દસથી અગિયારમાં જતા હોય એ લોકોએ નો કરવાનું છે. જે અગિયારથી બાર, બારથી તેરમાં જતા હોય એમણે પોતાની ડિટેલ ભરી દેવાની છે, બરાબર? આ વીડિયો જેટલો બનશે એટલો સંક્ષિપ્ત કરીશું જેનાથી પ્રશ્નો ના થાય. ત્યાર પછી તમે નીચે જશો એટલે અંદર લખેલું છે કે તમે પીએચડી પૂર્ણ કરેલું છે કે નહીં. હવે સીએસ મુવમેન્ટ દરમિયાન તમે પીએચડી પૂર્ણ કર્યું હોય, બરાબર, એટલે કે નોકરીમાં ફૂલ પેમાં આવ્યા પછી જો પીએચડી પૂર્ણ કર્યું હોય તો એની બધી ડિટેલ તમારે અપલોડ કરી દેવાની છે, બરાબર છે? માર્કશીટ, ડિગ્રી ને બધું. અને સીએચઈ એનઓસીમાં તમારે અધ્યાપક સાહેબની એનઓસી અને પીએચડીની જો એનઓસી આપેલી હોય મંડળે અથવા તો ઉચ્ચ શિક્ષણે, તો એ તમારે અટેચ કરી દેવાની છે. અપ્લાય ફોર નેક્સ્ટ સીએસ, આના માટેનું કેલ્ક્યુલેટર હું ડિસ્ક્રિપ્શનમાં રાખું છું, જ્યાંથી તમે તમારી મુવમેન્ટનું નેક્સ્ટ સીએસનો ડેટ ગણી શકશો. દસથી અગિયાર, અગિયારથી બાર કયું એજીપી લેવલ આવવાનું છે એ પણ તમારે ત્યાં નીચે દર્શાવી અને અપ્લાય ફોર સીએસ પર ક્લિક કરવાનું છે, બરાબર? ઓકે, હવે જ્યારે તમે ક્લિક કરશો એટલે તમને એક મેલ આવી જશે અને તમારો એપ્લિકેશન નંબર ક્રિએટ થઈ જશે, જે બ્લુ લિંકમાં હશે. અહીં તમે બ્લુ લિંકમાં દસ જીરો ચાર બે હજાર પચીસ સત્તરથી જે સ્ટાર્ટ થતો હતો એ એપ્લિકેશન ડિટેલ છે તમારી. ત્યાર પછી તમારે આ એપ્લિકેશન જે ડિટેલ છે, અહીં ડેટ ના જોશો, ડેટ મારાથી ભૂલથી પાંચ બાર બે હજાર સીએસની તો બરાબર ડેટ છે, પણ ફિક્સ પેની ડેટ નથી નાખવાની, તમે પૂર્ણ પગારમાં આવ્યા પછીની ડેટ તમારે નાખવાની છે, બરાબર? તમે જોશો તો મેલ પણ આવી ગયો હશે, બરાબર છે? હવે એપ્લિકેશન ઉપર ક્લિક કરીશું એટલે તમામ parameter step one, step two અને સ્ટેપ થ્રી ખુલી જશે. સ્ટેપ વનની અંદર ટીચિંગ અને રિસર્ચ અને કઈ કઈ કયા કયા પ્રોજેક્ટ્સ કરેલા છે, કેટલા સ્ટુડન્ટ્સ ગાઈડ કર્યા છે આપણે, એ બધું છે. આ બાવીસ નવ બે હજાર બાવીસનો પરિપત્ર છે, જેની અંદર અમુક ફોર્મેટ આપેલા છે જે કદાચ તમારે અપલોડ કરવાના હશે. એટલે આ બાવીસ નવ બે હજાર બાવીસનો પરિપત્ર અને ચેકલિસ્ટ તમારી જોડે રાખવું, કારણ કે આમાંથી ઘણી બધી વસ્તુઓ તમારે તમારા કોલેજના લેટર પેડ પર પ્રિન્સિપાલના, આઈક્યુએસી કોઓર્ડિનેટરના સહી સિક્કા કરી અને અપલોડ કરવાની રહેશે. એટલે આ પરિપત્ર જે છે એ તમે દેખાડી શકો છો. આ પરિપત્ર જે છે તમે તમારી પાસે રાખજો, જે તમે પોર્ટલ ઉપરથી પણ ડાઉનલોડ કરી શકશો, બરાબર છે? ત્યાં એક લિંક આવે છે યુજીસી બે હજાર અઢાર અને બે હજાર દસ. તમારે બે હજાર મોસ્ટલી બધાને બે હજાર અઢારનું જે છે રેગ્યુલેશન ફોલો કરવાનું છે, બરાબર છે? તો આ પરિપત્ર પણ તમારી જોડે રાખવાનું. હવે અહીં તમે જોશો તો હવે અલગ અલગ પેરામીટર્સ છે. તો આ બધા પેરામીટર્સ જે છે એ ડાયરેક્ટ ટીચિંગ, ઇનોવેટિવ ટીચિંગ, આ ટાઈપના બધા પેરામીટર્સ આપેલા છે અહીં, બરાબર? તો આ તમામ વસ્તુઓ તમારે ભરવાની છે. પણ અહીં એક જ વસ્તુ ખાસ જોવાની છે આપણે કે જે ડાયરેક્ટ ટીચિંગ જે છે એ હવે પાંચ વર્ષનું હશે. અહીં કદાચ તમે જોઈ શકશો તો મારામાં દસ વર્ષનું દેખાડ્યું છે, કારણ કે એ વખતે ફિક્સ પેની ડેટ મેં નાખેલી હતી. પણ જ્યારે પણ તમે જોશો તો એસેસમેન્ટ પીરિયડનો ડાયરેક્ટ ટીચિંગનો ડેટા આપણે નાખવાનો છે. એવી જ રીતે ઇનોવેટિવ ટીચિંગમાં પણ આપણે જે ફિક્સ પે નહીં એના પછીનો જે ડેટા છે એ જ તમારે નાખવાનો છે. અહીં તમે જોશો તો એજ્યુકેશન સર્વિસ હિસ્ટ્રીને એ બધું આપેલું છે, બરાબર? હવે ડાયરેક્ટ ટીચિંગની અંદર તમારે ટાઈમ ટેબલ અને પ્રિન્સિપાલનું જે છે એ ટાઈમ ટેબલ અને સર્ટિફિકેટ જોડવાનું છે, બરાબર? એમાં કેટલા કન્ડક્ટ કર્યા તમે લેક્ચર, એ ઓડ અને ઇવન સેમિસ્ટર પ્રમાણે તમને લોકોને ડેટા ભરવાનો રહેશે, બરાબર છે? તો આપણે આ ડાયરેક્ટ ટીચિંગનું જે છે એ ભરી દઈએ છીએ. થોડું ફાસ્ટ ફોરવર્ડ કરું છું અને આમાં ખાસ મારામાં કદાચ દસ વર્ષ દેખાડતા હશે, પણ જ્યારે પણ તમે બે હજાર વીસ કે એકવીસની ડેટ ફૂલ પેની કરશો એટલે તમારા જે છે એ અમુક વર્ષો ઘટી જશે, બરાબર છે?
ડાયરેક્ટ ટીચિંગના સેક્શનમાં તમને જેટલા લેક્ચર અલોટ કર્યા હોય એકેડેમિક યર પ્રમાણે ઓડ અને ઇવન સેમિસ્ટરમાં, એ અલગ અલગ દેખાડવાના છે અને તમે જેટલી સીએલઓ લીધેલી હોય અને રજાઓ આવતી હોય એટલા બાદ કરી અને તમારે ગુડ કે સેટિસ્ફેક્ટરી સ્કોર લાવી દેવાનો છે, બરાબર છે? લગભગ આપણે બધાએ લેક્ચર લીધેલા જ હોય છે. તમારે કદાચ પીડીએફ અપલોડ કરવાની થાય તો તમારે ટાઈમ ટેબલ અને પ્રિન્સિપાલનું સર્ટિફિકેટ બંને મર્જ કરી દેવાનું છે. ઘણી વખત એ પ્રશ્ન હોય છે કે પીડીએફની અંદર શું અપલોડ કરીએ, તો પીડીએફમાં ટાઈમ ટેબલ અને ઘણા બધા ડોક્યુમેન્ટ તમે મર્જ કરી શકો છો, બરાબર? એટલે એવું નથી કે માત્ર એક પીડીએફ અપલોડ કરી શકાય, તમે બે ત્રણ પેજની પીડીએફ પણ અપલોડ કરી શકો છો, બરાબર છે? હવે ડાયરેક્ટ ટીચિંગ જે છે એ ઓડ અને ઇવન સેમિસ્ટર પ્રમાણે છે, બરાબર? એટલે એની અંદર યર જે છે એ આપણે ફૂલ પેનું જે યર છે એ આવી જશે એમાં, એટલે એમાં ઓડ અને ઇવન પ્રમાણે આપણે કરી દેવાનું. ત્યારબાદ ઇનોવેટિવ ટીચિંગની અંદર તમારે કંઈક ઇનોવેટિવ તમે ઓનલાઈન ટીચિંગ કર્યું હોય, વિડીયોઝ બનાવ્યા હોય, એના પ્રૂફ જોડવાના છે અને એવા કોઈ તમે મોડ્યુલ્સ ઊભા કર્યા હોય એ પણ તમારે અંદર દેખાડી શકો છો. એના પ્રૂફ તમારે અપલોડ કરવાના છે. જો પ્રૂફ ના હોય તો સેલ્ફ ડિક્લેરેશન પણ તમે અપલોડ કરી શકો છો, બરાબર? જેવી રીતે કે જેવી રીતે હું કહી શકું કે એઆર વીઆરમાં લેક્ચર્સ, પાવર પોઈન્ટનો યુઝ કર્યો હોય, માઇક્રોસોફ્ટ ટીમનો યુઝ કર્યો હોય. ત્યાર પછી એક્ઝામ ડ્યુટીઝની અંદર તમે યુનિવર્સિટીમાં અને કોલેજમાં સુપરવાઇઝર, સિનિયર સુપરવાઇઝર, કોર્ડિનેટર તરીકેની ડ્યુટી કરેલી હોય, પેપર સેટર તરીકેની ડ્યુટી કરેલી હોય, એ તમારે લખી દેવાની છે અને યુનિવર્સિટી અને કોલેજના લેટર પેડ પર તમે ડ્યુટી કરેલી છે કે નહીં એના પ્રૂફ તમારે અપલોડ કરી દેવાના છે, બરાબર છે? તો આના પછી જે છે તો આપણે ડાયરેક્ટ ટીચિંગ, પછી ઇનોવેટિવ ટીચિંગ, પછી એક્ઝામિનેશન ડ્યુટીના જે ડેટા છે એ ચાર એક વર્ષના ભરવાના થશે. લગભગ તમારી જોડે તમામ ઓર્ડર્સ અથવા તો લેટર પેડ પર અથવા તો બિલ્સ તમારી જોડે હશે તો એ તમારે દર્શાવી દેવાના છે, બરાબર? ત્યાર પછી એક્ઝામ ડ્યુટી જે છે એમાં જે પણ રોલ્સ તમે નિભાવેલા હોય ત્યાર પછી તમારે આગળ વધવાનું છે કે લીવ વિધાઉટ પે લીધેલી છે કે નહીં એ, એના પછી તમારું ડેપ્યુટેશનની માહિતી આવે છે. ત્યાર પછી તમારે કોન્ફરન્સમાં પેપર પબ્લિશ કર્યા છે કે નહીં, તો એ તમે કોઈ પેપર પ્રેઝન્ટ કરેલું હોય એનો ડેટા મૂકવાનો છે અને સર્ટિફિકેટ ઇનફ છે એના માટે પીડીએફ તરીકે, બરાબર? એનું પ્રોસિડિંગ કંઈક છપાયું હોય તો તમે એને જર્નલ અથવા બુક્સનું નામ અથવા તો એના ફ્રન્ટ પેજીસ પણ તમે અપલોડ કરી શકો છો, બરાબર? તો પેપર પબ્લિકેશન જે છે એ લગભગ બધાનું એકાદ બે તો હોય જ, બરાબર છે? ત્યાર પછી બુક પબ્લિકેશન માટે તમારે તમારી બુકનું જે છે એ ડિટેલ એન્ટર કરવાની છે, એના ફ્રન્ટ પેજીસ એન્ટર કરવાના છે, આઈએસબીએન એન્ટર કરવાનો છે અને એને પબ્લિકેશનમાં એડ કરવાનું છે.
ત્યાર પછી એક્સપર્ટ લેક્ચરનો પણ ડેટા આ જ રીતે ભરી દેવાનો છે. પેપર પ્રેઝન્ટેડ જર્નલમાં પણ ભરી દેવાનું છે. એકાદ પેપર તમારું કરાઈ રાખવું, કારણ કે જે પોર્શન છે, આ આ આ સેક્શન છે, એની અંદર એવું લખેલું આવે છે કે એકાદ પેપર હોવું જોઈએ. બેઝિકલી બે હજાર અઢારના રેગ્યુલેશનમાં આવું કંઈ છે નહીં. સ્ટુડન્ટ ઓરિએન્ટેડ કો કરિક્યુલર એક્ટિવિટીમાં યુથ ફેસ્ટિવલ, પ્લેસમેન્ટ ડેટા, એવો કોઈ પણ પ્રકારનો તમે રોલ કરેલો હોય એ બધું તમારે એન્ટર કરી દેવાનું. મેમ્બરશીપમાં કોઈ જર્નલની કે કોઈ એસોસિએશનના તમે મેમ્બર હોય એ દેખાડી દેવાનું છે. એનઈપીમાં તમે કોઈ મોડ્યુલ કે કંઈ કોન્ટ્રીબ્યુશન કર્યું હોય એ તમારે દેખી દે દેખાડી દેવાનું. એડમિનિસ્ટ્રેટિવ ડ્યુટીઝમાં તમે એડમિશન ને બધી ડ્યુટી કરેલી હશે એ દેખાડી દેવાનું. ડોક્ટરેટ સ્ટુડન્ટની અંદર તમારે પીએચડીના સ્ટુડન્ટ્સનું દેખાડવાનું છે. એવોર્ડમાં તમારે કોઈ એવોર્ડ મળ્યો હોય એ તમારે દેખાડવાનું છે. કોર્સિસમાં તમારે ઓરિએન્ટેશન અને રિફ્રેશરની જે છે એ ડિટેલ ભરી દેવાની છે. તો તમામ ડિટેલ તમારે ભરી દેવાની. રિસર્ચ પ્રોજેક્ટ જો હોય તો એ પણ દેખાડી દેવાનો છે. ટ્રેનિંગ જો તમે કરેલી હોય, ઇનોવેશન ક્લબ કે એવી કોઈ, તો એ પણ તમારે દેખાડી દેવાનું છે. ત્યાર પછી એજ્યુકેશન ડિટેલ છે એ બધી જ તમામ પ્રમાણપત્રો આપણે અપલોડ કરી દેવાના છે. સર્વિસ હિસ્ટ્રીની અંદર સર્વિસ હિસ્ટ્રીની અંદર તમારે જે સર્વિસ હિસ્ટ્રી આપેલી છે, જેવી કે આપણે અહીં જોઈશું કે પે લેવલ કયું છે, આસિસ્ટન્ટ પ્રોફેસર છે, ક્યારથી આપણે નોકરી કરે છે, બધી જ ડિટેલ તમારે બધા ઓર્ડર, સરપ્લસ હોય તો સરપ્લસના ઓર્ડર બધા જ તમારે એન્ટર કરી દેવાના છે, બરાબર? હવે ત્યાર પછી આપણે આગળ જઈએ તો તમને ખ્યાલ આવશે કે અહીં તમારા તમામ જે છે એ એપીઆઈ ફોર્મ દેખાડશે. તમારા પાંચ કે ચાર જેવા એપીઆઈ ફોર્મ હશે, બરાબર? વધારે હશે નહીં. એને એડ અને સેવ ડિટેલમાં જઈ અને સેવ એન્ડ લોક એપ્લિકેશન પર ક્લિક કરી અને તમારે ગ્રેડ પોતે જ આપી દેવાના છે. તમારું દરેકમાં ગુડ કે સેટિસ્ફેક્ટરી સ્કોર આવવો જોઈએ, તો ગુડ કે સેટિસ્ફેક્ટરી સ્કોર કરી દેવાનો છે, બરાબર છે? ત્યાર પછી તમે ગુડ કે સેટિસ્ફેક્ટરી સ્કોર આવ્યા પછી તમે જેમ જેમ બધા જ એપીઆઈ ફોર્મ ચાર કે પાંચ જેવા વર્ષોના હશે એ તમે ક્લિક કરશો એટલે તમને એ સેવ એન્ડ લોક એપ્લિકેશનમાં આવવા દેશે. અને ત્યાર પછી તમે જેમ જેમ આગળ જશો એમ અહીં તમને એકચ્યુઅલી મેં પહેલાં જે છે એ ફિક્સ પેના ડેટા નાખેલા હતા એટલે એ દેખાડી રહ્યું છે. બાકી તમારે માત્ર ચાર કે પાંચ વર્ષના જ પીબીએસ ભરવાના રહેશે. ત્યાર પછી જે અધ્યાપક સહાયકનો અપોઇન્ટમેન્ટ ઓર્ડર છે, પરમેનન્ટ અપોઇન્ટમેન્ટ ઓર્ડર છે, બરાબર, ટ્રિપલ સીનું સર્ટિફિકેટ છે, બરાબર છે, જોઈનિંગ રિપોર્ટ છે, એલડબ્લ્યુપી નથી લીધી એનું સર્ટિફિકેટ છે, પીએચડીનું નોટિફિકેશન છે, બરાબર છે, સર્વિસ બુકનું પેજ છે, પછી ફેકલ્ટી જે છે, સર્વિસ બુકના જે એન્ક્લોઝર છે એ કરવાના છે. ત્યાર પછી જે મેઇન વસ્તુ છે, અહીં ભૂલ થતી હોય છે કે ફોટો અને સિગ્નેચર આપણે અપલોડ કરવાનું છે, પણ એ અમુક પિક્સલમાં જ કરવાનું છે. તો એના માટે એક સાઇટ આપેલી છે રિસાઇઝ પિક્સલ નામની, બરાબર? એની અંદર તમારે સહી અને જે ફોટો છે તમારો એ અપલોડ કરી અને એના પિક્સલ સેટ કરી દેવાના છે. આ વસ્તુ ખૂબ જ ઘણી વખત અડચણરૂપ બને છે, બરાબર? એટલે અહીં તમે જોશો કે અપલોડ થઈ જશે મારાથી, કારણ કે મેં એના પિક્સેલ રિસાઇઝ પિક્સલ નામની વેબસાઇટ છે એમાંથી સેટ કર્યા છે. એની હું લિંક નીચે આપી દઈશ, બરાબર છે? તો એ લિંકનો ઉપયોગ કરી તમે એના પિક્સલ સેટ કરી શકશો. ઓકે, તો આ ખાસ વસ્તુ તમારે કરવાની છે. ફોટો અને સિગ્નેચરમાં ઘણા બધાને પ્રશ્નો આવી રહ્યા છે. સેવન્થ પેનું જો તમારી જોડે એનેક્સર હોય તો એ તમારે જોડવાનું છે. સ્ટીકર તો ના હોય, કારણ કે આપણે સિક્સમાંથી સેવન્થમાં નથી ગયા, પણ જો ના હોય તો તમે લાંબા ગાળાનો ઓર્ડર જોડી દેવો હમણાં, અથવા તો પછી એનેક્સરની પ્રોસિજર કરવી પડે, એ ઘણા બધા દિવસો લે એવું છે, બરાબર છે? તો આખી પ્રોસિજર મેં કરી દીધેલી છે. હવે જે છે એ ફાઇનલી બધું જ ગ્રીન ટીક થઈ ગયું છે, તમે અહીં જોઈ શકશો. અને ત્યાર પછી હવે જેમ જેમ હું નીચે જઈશ, બરાબર, એમ મારે હવે એપ્લિકેશન લોક કરવાની છે. ઓકે, હવે એપ્લિકેશન લોક કરવા માટે હવે તમે જોશો કે નીચે એપ્લિકેશન જે છે એ લોક કરવાનો સમય આવી ગયો છે. મેં લોક કરીશ, અહીં ડેટ અને પ્લેસ નાખી દેવાનું છે અને ત્યાર પછી એપ્લિકેશન લોક કરી દેવાની છે. એપ્લિકેશન લોક કરતાં પહેલાં હજાર વાર એપ્લિકેશન જોઈ લેવી, કોઈ ભૂલ ના હોય, બરાબર, જેનાથી તમારી એપ્લિકેશન સિમલેસલી આગળ વધે. ત્યાર પછી આઈક્યુએસી કોર્ડિનેટર જે છે એનું કામગીરી ચાલુ થાય છે. આઈક્યુએસી કોર્ડિનેટર પોતાના પોર્ટલમાં જશે અને પોતાના પોર્ટલમાં જઈ એ દરેક વસ્તુ જે છે એને વેરીફાઈ કરશે, બરાબર છે. જો કોઈ ક્વેરી હશે તો એ ક્વેરી રેઝમાં ક્લિક કરશે, અન્યથા એ આગળ જે છે એ તમામ વસ્તુઓ જે છે એ જોઈ લેશે. કમિટી સર્ટિફિકેટ પણ એ અપલોડ કરશે આઈક્યુએસી કોર્ડિનેટર, જે કમિટીએ આપેલું હોય એ, બરાબર છે. બહારથી આવેલા હોય નોમિની એને પણ મર્જ કરી દેવું એની અંદર, કારણ કે આગળ આવતું નથી. તો વેરીફાઈ કરી અને એ જે આઈક્યુએસી કોર્ડિનેટર છે એ તમામ એપ્લિકેશન્સ આગળ જવા દેશે, બરાબર છે, ફોરવર્ડ કરશે. અને જો કંઈ એને પ્રશ્ન લાગે તો એ એ પાછળ રિટર્ન કરી શકે છે. રિટર્ન જ્યારે પણ કોઈ અરજી થાય ત્યારે જે વસ્તુમાં પ્રોબ્લેમ હોય એને એડિટ કરી શકાય છે. તો આ ખાસ વસ્તુ છે. હવે રિટર્ન અને ફોરવર્ડ બે વસ્તુ છે. જો તમારી આગળ અરજી જાય તો પ્રિન્સિપાલ જોડે જશે, બરાબર છે. આઈક્યુએસી કોર્ડિનેટર જે છે એ તમામ પીબીએસ જે છે એને ચેક કરશે, સીએસના ફોર્મ ચેક કરશે અને એને આગળ જે છે એ મોકલશે પ્રિન્સિપાલના પોર્ટલમાં, બરાબર? આ લેવલ ઉપર જો કોઈ ભૂલ હોય તો જોઈ લેવી, કારણ કે ત્યાર પછી કંઈ રહેતું નથી. અને બીજી એક વસ્તુ કે જે આઈક્યુએસી કોર્ડિનેટર છે એ પોતાની રીતે પણ સ્કોરિંગ કરશે, ગુડ છે કે સેટિસ્ફેક્ટરી. જો બંનેના સ્કોરિંગ સરખા આવે તો વધારે સારું છે. તો આઈક્યુએસી કોર્ડિનેટર આપણામાંથી જે કોઈ છે એ લોકોએ પોતે થોડી માનવતા રાખી અને આગળ વધારવાનું છે, બરાબર છે? તો તમામ ડિટેલ ભરાઈ ગઈ છે અને હવે આઈક્યુએસી કોર્ડિનેટર જે છે એ શું કરશે? તો આઈક્યુએસી કોર્ડિનેટર આખી એપ્લિકેશન જે છે એને વેરીફાઈ કરી રહ્યું છે અને વેરીફાઈ કરી એને ફોરવર્ડ કરશે અને ફોરવર્ડ કરશે અને ત્યાર પછી એને જે છે એ આગળ પ્રિન્સિપાલના પોર્ટલમાં મોકલશે, બરાબર છે? તો અહીં કદાચ મારાથી ભૂલથી દસ એપીઆઈ ફોર્મ અપલોડ થયા છે એટલે વધારે વાર લાગે છે, બાકી ચારથી પાંચ જ એપીઆઈ ફોર્મ તમારે ભરવાના છે, બરાબર? એના પછી હવે તમામ એપ્લિકેશન વેરીફાઈ થઈ ગઈ છે અને સમય છે એને ફોરવર્ડ કરવાનો, તો એને ફોરવર્ડ કરી દેશે આઈક્યુએસી કોર્ડિનેટર. જેવું ફોરવર્ડ કરશે, બરાબર છે, એટલે અહીં ખાસ ધ્યાન રાખવાનું કે અહીં ડેટ ઓફ એલિજિબિલિટી જે છે એ વેરીફાઈ થઈ છે કે નહીં, બરાબર? તો આ બંને ડેટ સેમ હોવી જોઈએ અને ત્યાર પછી એને આગળ મોકલશે, ફોરવર્ડ કરશે અને જેવું ફોરવર્ડ કરશે, અચ્છા કંઈ ભૂલ હોય તો રિટર્ન પણ કરી શકે છે, તો એમાં કંઈ બીવાની જરૂર નથી. તો એક એપ્લિકેશન એણે ફોરવર્ડ કરી છે, બરાબર? હવે જે પ્રિન્સિપાલ છે એ પ્રિન્સિપાલ પોતાના પોર્ટ આ અચ્છા તમારા પોર્ટલની અંદર આ રીતે દેખાશે કે કમ્પ્લીટેડ ફોરવર્ડેડ, એટલે આઈક્યુએસી લેવલ સુધી આ વસ્તુ થઈ ગઈ છે. ત્યાર પછી પ્રિન્સિપાલના પોર્ટલની અંદર પ્રિન્સિપાલ પણ એ જ રીતે તમામ વસ્તુઓ ચેક કરશે, બરાબર છે? ચેક કર્યા બાદ તે તમામ વસ્તુઓ ચેક કર્યા બાદ ફરીથી એને પણ જો કદાચ ક્વેરી અથવા તો બીજું કંઈક લાગ્યું કે આમાં ખોટી વસ્તુ છે, તો એ આ વસ્તુમાં શું કરશે? ક્વેરી રેઝ કરશે અને આઈક્યુએસી કોર્ડિનેટર મોકલશે, બરાબર? પ્રિન્સિપાલ તમામ ડિટેલ ફરીથી વેરીફાઈ કરશે જે આઈક્યુએસી કોર્ડિનેટરે કરેલી છે. તમામ એપીઆઈ ફોર્મ એ જોઈ લેશે, એમાં એને કંઈક ક્વેરી લાગે છે તો એ ફરીથી રિટર્ન કરી શકે છે, આઈક્યુએસી કોર્ડિનેટર પણ રિટર્ન કરી શકે છે. ત્યાર પછી તમામ સીઆર રિપોર્ટ છે, પણ આ સીઆર રિપોર્ટ બેઝિકલી ગવર્મેન્ટમાં આવે છે, આપણા ત્યાં કોઈ સીઆર રિપોર્ટ નથી. જો એના સિવાય પણ અપલોડ થતું હોય તો કરી દેવાનું છે. સીઆર રિપોર્ટની જગ્યાએ તમે સ્ક્રીનિંગ એન્ડ કમિટી રિપોર્ટ કરી શકો છો, પણ એનું કોઈ જરૂર હાલ રહેતી નથી, બરાબર છે? કારણ કે આ પોર્ટ આ જે પોર્ટલ છે એ પોર્ટલ તો પ્રિન્સિપાલ સીઆર રિપોર્ટ અપલોડ નહીં કરી શકે, કારણ કે ગવર્મેન્ટમાં અવેલેબલ છે, વિરુદ્ધ નોંધ નથી અને જે છે એ આગળ ફોરવર્ડ જવા દેશે. ફોરવર્ડ જવા દેશે એટલે જે અરજી છે એ સીએચઈ ઓફિસમાં પહોંચી જશે. હવે આમાં માત્ર મેં ઓનલાઈન પ્રોસિજર જણાવી છે, એની જોડે શું ફાઇલિંગ કરવાનું છે એના માટેની હજુ સુધી મારી જોડે ગાઈડલાઈન નથી, પણ આપણે પ્રારંભિક સ્ટેપ જે છે ઓનલાઈન જે છે સીએસની પ્રક્રિયા પૂર્ણ કરી દીધેલી છે, બરાબર છે? તો I hope કે આ વિડીયો તમારા માટે ખૂબ હેલ્પફુલ રહેશે. ખાલી પહેલાં એક વસ્તુ યાદ રાખવાની છે કે તમારે ફૂલ પેની ડેટ એન્ટર કરવાની છે, નહીં કે ફિક્સ પેની જોઈનિંગ ડેટમાં, બરાબર છે? અને તમામ એપીઆઈ ભરી અને સરળતાથી તમારે તમામ એપ્લિકેશન કરવાની છે. Thank you.